નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે જીયો ટાવરના ધાંધિયાથી વેપારી ત્રાહિમામ. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે જીયો ટાવરના ગ્રાહકોમાં નારાજગી જોવા મળી. જીઓનું કવરેજના ધાંધિયાથી જીઓના ગ્રાહકો નારાજ થઈ બીજી કંપનીમાં જવા મજબૂર. 5Gના પૈસા લઈ વધારે પડતું 4G આવતું હોય છે, તેનાથી લોકો પરેશાન. કંપની 5Gના પૈસા લઈને ગ્રાહકોને 4G coverage આપતા કંપની છેતરપિંડી કરતી હોય તેવા લોકોમાંથી સવાલો ઉઠવા પામી રહ્યા છે. રોજે રોજના ધાંધિયા કરતાં બીજી કંપનીમાં 4G વાપરવા લોકો વધારે પસંદ કરે છે. રિપોર્ટર મનુ કવાડ, ગીરગઢડા.
નંદાણીયા દિનેશભાઈ, મારું ગામ ધોકડવા.
જી દિનેશભાઈ, અહીંયા કવરેજનું કેમ છે જીઓમાં?
સાહેબ, જીઓમાં અત્યારે 3-4 દિવસથી એવી ધાંધિયા પાર્ટી ચાલી રહી છે કે એની ન પૂછો વાત. આપણે પૈસા ભરીએ છીએ 5G નેટવર્કના અને હાલમાં આવી રહ્યું છે 4G network, જોઈ શકો છો આપ. અને એ પણ 4G પણ આવતું હોય છે, એ તો અમુક સમય 2-2 કલાક સુધી બંધ હોય છે નેટવર્ક, સાવ ધબડક કે નહીં કોન્ટેક્ટ કોઈ સાથે કાંઈ કોન્ટેક્ટમાં ન થઈ શકીએ આપણે, એવી પરિસ્થિતિ ચાલી રહી છે હમણાં 3-4 દિવસથી. અને 2-2, 3-3 કલાક સુધી સાવ નેટવર્ક ધાંધિયા હાવ બંધ હોય છે.
આવું કેટલા મહિનાથી આવું 3-4 દિવસ, 5 દિવસ, 3-4 દિવસ, 5 દિવસ થાય છે?
આવું કન્ટિન્યુ એક વર્ષથી તો ચાલી રહ્યું છે કે 4-5 દિવસ, 4-5 દિવસની ધાંધિયા પાર્ટી વચ્ચે હોય છે. અને એમાં પણ વચ્ચે 2-2 કલાકના એવા પ્રોબ્લેમ હોય છે કે હાવ નેટવર્ક જ બંધ હોય અને 5Gના નામે પૈસા ભરીએ આપણે અને આવે છે 4G network. આમાં મજબૂરી અમુક કસ્ટમરની એવી હોય છે કે જીઓ સાથે જોડાયેલા છે ઘણા ટાઈમથી ને સૌથી વધુ યુઝર્સ જીઓના છે અહીંયા આ એરિયાની અંદર. તો કહેવાનો મતલબ એ છે કે મોટા રિચાર્જ કરેલા હોય એને બહુ મોટા પ્રોબ્લેમ થતા હોય છે. માનો કે આપણે મહિનાનું રિચાર્જ કરેલું છે તો આપણે તો કોઈ ટેન્શન નથી, એક 300 ને કંઈક એટલું સમથિંગ એની આજુબાજુનો પ્રોબ્લેમ હોય અને આપણે ન છૂટકે આ કંપની છોડી અને બીજી કંપનીમાં જવાની ફરજ પડે એવું પરિસ્થિતિ ઊભી થઈ રહી છે આ નેટવર્કના ધાંધિયાના હિસાબે.
મારું નામ છે દિવ્ય સાહિર, ગામ ધોકડવા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
જી દિવ્યેશભાઈ, અહીંયા શેની તમારે સમસ્યા વધારે?
અત્યારે તો જીઓ કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની, એમાં અત્યારે આમ તો 2 વર્ષથી પ્રોબ્લેમ છે અને કસ્ટમર કેરની અંદર ફોન કરીએ એટલે એ લોકો એમ કહે કે 90 દિવસમાં પ્રશ્ન સોલ્વ થઈ જશે. અમારા ટેકનિકલ ટીમ ત્યાં આવે, તમારા ગામની અંદર ચેક કરે, તમારે જે કંઈ ટાવરનો પ્રશ્ન છે 90 દિવસનો ટાઈમ લાગે. એને બદલે આજે 2 વર્ષ છે. હું પોતે જીઓ યુઝર છું અને અત્યારે મારે આપણે ડબલ સિમનો તમને ખ્યાલ છે કે અત્યારે ડબલ સિમના બધા મોબાઈલ આવે, એટલે મારે નો આમ શું કહેવાય કે મારે જીઓ યુઝર, હું જીઓનો લાઈક કરતો બહુ, એના બદલે હવે મારે એરટેલમાં જવું પડ્યું.
એરટેલનું મારે બીજું મેં કાર્ડ લીધું અને જે આ કાર્ડ હતું જીઓનું એમાં રિચાર્જ બંધ કર્યું અને એરટેલનો આખા વર્ષનો પ્લાન કર્યો મેં. એટલે આમ જનરલ તમે જોવો ને તો અત્યારે જે જીઓના યુઝર છે ને ધોકડવાની અંદર 10,000 જેવા કસ્ટમર છે જીઓના, બરાબર? એટલે 10,000 કસ્ટમર છે એટલે 799 રૂપિયા એટલે 84 દિવસનો પ્લાન આવે, બરાબર? એટલે ધોકડવા દર 3 મહિને જીઓ કંપનીને 79,09,000 રૂપિયા ચૂકવે છે દરેક વ્યક્તિ દીઠ, હું તમને કહી દઉં એટલો હિસાબ છે, બરાબર? જો એટલા પૈસા ચૂકે તેમ છતાં જો જીઓ તમને સર્વિસ ના આપી શકતી હોય એના યુઝરનું, એના ગ્રાહકને, 5Gની વાત તો અલગ રહી, 3Gની સ્પીડ જેવો, 3Gની સ્પીડ જેટલો જ નથી ચાલતું, 2G જેવું ચાલે અત્યારે જીઓ ધોકડવામાં. અને એનો જે ટાવર જે આવે છે, બરાબર, એ જે આપણે જે પેલા 5 ફૂટા આવે ને એને બદલે 3 જ આવે છે, બરાબર? આ પ્રશ્ન છેલ્લા 2 વર્ષથી છે. કસ્ટમર કેરમાં ફોન કરીએ એટલે એ લોકોને એમ છે કે હાલો 799 ગ્રાહકે ચૂકવી દીધા 3 મહિનાના, એટલે એ 90 દિવસનો ટાઈમ આપે, 90 દિવસનો દર વખતે ટાઈમ આપે, 90 દિવસનો. આજે 2 વર્ષ થયા એને, તેમ છતાં આમાં કોઈ આપણે 79,99,000 રૂપિયા જેવું ચૂકવીએ છીએ ફંડિંગ જીઓને, તો એ મારી દ્રષ્ટિ એવું છે કે આ લોકો આપણને છે ને આપણી પાસેથી પૈસા લઈ લે છે, બરાબર, પણ જેવી જોઈએ એવી સર્વિસ તો આપતા નથી. તો એનો મતલબ શું છે? તો મારું મંતવ્ય એવું છે કે જીઓના બહિષ્કાર કરવો જોઈએ ઉના તાલુકામાં. વચ્ચે વચ્ચે એવું થાય છે કે દિવસમાં આજે હું તમને પરમ દિવસની જ વાત કરું, ડેટ હું તમને કહી દઉં, કાલની ને પરમ દિવસની.
7 તારીખ, 7 7
આજે 9/9/10/2025 છે, એટલે 7/10/2025ના રોજ 2 કલાક ટાવર વયો ગયો એકદમ.
10. આજે 1 કલાક
આજે 1 કલાક, બરાબર?
બપોર. હા.
એટલે ટાવર એ નથી આવતો, મતલબમાં ટાવર હોવા છતાં નથી આવતો. એટલે એનો મતલબ એમ છે કે આ લોકો છેતરપિંડી કરે છે ગ્રાહકો સાથે એકચ્યુઅલીમાં. તો આ રીતની છેતરપિંડી કરવી ગ્રાહકો પાસેથી એ વ્યાજબી નથી લાગતી. જીઓ નામ મોટું છે ઇન્ડિયા લેવલે, બરાબર, બહુ મોટી કંપની છે, પણ મોટી કંપની છે એનો શું મતલબ? કઈ રીતની મોટી? એટલે તમે પૈસા લઈ લીધા એટલે મોટા થઈ ગયા એવો મતલબ સમજવાનો? અને ધોકડવામાં દાખલા તરીકે દર 15 દિવસે કે અઠવાડિયે વીકલી એક કાપ આવે છે, બરાબર? કાપ આવે, પાવર કાપ કહેવાય જીએબીનો, જે કાંઈ આવે તે પાવર વયો જાય એટલે ટાવર એ બંધ થઈ જાય ધબડક. મતલબ તમારી ગ્રાહકો સાથે કાયદેસરની છેતરપિંડી કહેવાય આને. અમારી શું કહેવાય, આ પેલી આમ નાગરિક તરફથી આવી પ્રતિક્રિયા ગણવાની તમારે. એટલે હું આને છે ને ચોખ્ખા શબ્દોમાં જીઓ કંપનીના યુઝર્સ જે ઉના તાલુકામાં છે એમાં ધોકડવા ગામના આજુબાજુના 20 ગામને ટોટલને જે તકલીફ થાય છે, હું